તમારા બધાના ઘરે મારા જેવી એક દેવી શક્તિ છે કે જે તમારી કુળદેવી થાય. જેટલી હું ઉર્જાવાન છું ને એટલી શક્તિશાળી છે તમારા ઘરમાં પણ, એને ઓળખી લેજો. એક જ વાત કહીશ, અદ્વૈતા, એક જ પરમ સત્ય છે, માત્ર એક જ પરમ સત્ય છે, એને ઓળખી લો. કંઈક મનુષ્ય હોય ને, તો જેને આધ્યાત્મિકનું જ્ઞાન લીધું હોય ને, તો મેં વારંવાર કહું છું કે જે પણ કોઈ આધ્યાત્મિક જ્ઞાન મેળવે છે, જે પણ કંઈક આવું ભક્તિનું જ્ઞાન મેળવે છે, અવલૌકિક જ્ઞાન મેળવે છે, તો જેટલું એનું જ્ઞાન વધે છે ને મનુષ્યનું, એટલા એ અહંકારી બને છે. તો એવા અહંકાર, એવા અભિમાન, એવો અહમને ત્યાગ કરો. નિમિત્ત માત્ર ભવ, તમે માત્ર નિમિત્ત છો. કર્તાપણુંને ત્યાગ કરો અને નિષ્કામ કર્મ કરો તમારા જીવનમાં. કર્તાપણુંનો ભાવ ત્યાગી દો. તમે માત્ર નિમિત્ત છો. જે પણ કરે છે એ પરમાત્મા કરાવે છે, ત્યારે તમે કરો છો. પરમાત્મા ચાહે તો આજ તમારું જીવન પરિવર્તન કરી શકે છે. એની પાસે બધી જ સત્તા છે, કારણ કે એ શક્તિશાળી છે. એને બધી સત્તા આપી છે કે કંઈ પણ પરિવર્તન કરી શકે. પણ એ પરમાત્માને ઓળખવાનો, એને સમજવાનો, એનો પ્રયત્ન કરો. જ્યારે તમે સમજશો ને પરમાત્માને, તો આજના સમયમાં મેં વારંવાર કીધું છે કે આવી રીતે અભિમાન, અહમ ને અહંકારને ત્યાગ કરો. કારણ કે જેટલું તમારું જ્ઞાન વધશે એટલા તમે અહંકારી બનશો, પણ જેટલું તમે અનુભવ કરશો ને એટલું તમે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકશો. એમાં અહંકાર ને અહમ, અભિમાન એ નહીં આવે. એટલા માટે એનો ત્યાગ કરો. એટલા માટે કંઈક એવા આધ્યાત્મિક જ્ઞાની હોય ને, તો એ એમ કે અહમ બ્રહ્માસ્મિ, કે હું બ્રહ્માંડ છું. કોઈ એમ કે તત્વમસી, કે મેં જ બ્રહ્માંડ છું. પણ બ્રહ્માંડને જોયું નથી, બ્રહ્માંડ કોણ છે એની સમજણ નથી. અને એવા મનુષ્ય જ્યારે એમ કે ને કે અહમ બ્રહ્માસ્મિ, ત્યારે એવા અજ્ઞાની વ્યક્તિઓને, એવા અજ્ઞાની મનુષ્યને, જેને પરમાત્મા કોણ છે એમ ખબર નથી, અને જ્યારે એવી વાણી જ્યારે એના જીવનમાં લોકોને અહંકાર બતાવવા માટે, લોકોને અભિમાન બતાવવા માટે કે હું જ્ઞાની છું, ત્યારે કોઈ પણ દેવી શક્તિ એતરાજ થાય, કારણ કે તમે નથી, તમે જોયું નથી, તમે એનો અનુભવ નથી કર્યો, અને તમે કહો કે અહમ બ્રહ્માસ્મિ, તો તમે અજ્ઞાની છો. તમારા અહંકારમાંથી બહાર નીકળી જાઓ અને ઓળખો, પરમ સત્યને ઓળખો. સર્વ ખલિવન બ્રહ્મ, એનું તાત્પર્ય એ થાય, આખી સૃષ્ટિ એ બ્રહ્મ છે, બ્રહ્માંડ છે. પણ મેં જે બ્રહ્મની વાત કરું ને એ મુખ્ય બે પ્રકારના છે, કે જે તમે જે બ્રહ્મ ગણો ને એ જે બ્રહ્માંડ છે. પણ હું માત્ર એ બ્રહ્મની વાત નથી કરતી, હું વાત કરું છું કે એ બ્રહ્મ માયાનો બ્રહ્મ. હું માત્ર એ વાત કરું છું કે આખું સંસાર, આખી સૃષ્ટિ એક માયા છે, એક બ્રહ્મ છે, અને તમે એ બ્રહ્મમાં જીવો છો. એ બ્રહ્મમાંથી જ્યાં લગીન તમે બહાર નહીં નીકળી શકો ને ત્યાં લગીન પરિવર્તન નહીં થાય. એ બ્રહ્મમાંથી બહાર નીકળતા શીખી જજો. કરતાપણું છોડીને કરતાપણનો ત્યાગ કરો કે મેં, હું, આવો અહંકાર આવું ના જોઈએ, એનો ત્યાગ કરી દો. કારણ કે એ હંમેશા તમને એવા વિકારોમાં, એવા દુઃખમાં એ તમને ખેંચી જશે. એટલા માટે તમારા જીવનમાં આવા કોઈ વિકાર હોય ને, તમને ખબર હોય તો ધીમે ધીમે એમાં પરિવર્તન કરવાનો પ્રયત્ન કરજો. તો ત્યાર પછી તમે જો એ પરિવર્તન કરશો ને, ત્યાર પછી મનમાં મન દેવી શક્તિને આવીને વાત કરજો અને કહેજો કે માં કેટલું પરિવર્તન થયું. પણ શરૂઆત અહીંયાથી કરો. અહીંયાથી શરૂઆત કરશો ને તો ધીમે ધીમે સફળતા મળશે. ભલે મારા આશીર્વાદ છે. હા,
રામ રામ મારી રામ રામ.
અને જ્યારે બધું તમે ત્યાગ કરી દો ને, પ્રકૃતિ રેવ શરણમ, પ્રકૃતિના શરણમાં જતા રહેજો અને એને સમર્પિત કરી દેજો. કારણ કે પ્રકૃતિ છે ને એ દેવી છે, એ આદ્ય શક્તિ છે, એ માં છે. એને ઓળખવાનો પ્રયત્ન કરજો. અને તમારા જીવનમાં કોઈ દુઃખ આવે, કોઈ એવો સમય આવે, કઠિન સમય આવે તમારા જીવનમાં, તો મન Chamunda ને કોઈ દિવસ ભૂલતા નહીં. તમારા મનમાં જ્યાં મન Chamunda ની ઉપસ્થિતિ હોય ને ત્યાં કોઈ દિવસ ભયનો વાસ ના થાય.
ખરું મળે.
અને જ્યાં ભય વાસ કરે ને ત્યાં હું Chamunda કોઈ દિવસ ઉપસ્થિત નહીં હોઉં. એટલા માટે તમારા મનમાં મન Chamunda ને લઈ લેજો. તમારા મનમાં મન Chamunda ને રાખજો, તમારી આત્મામાં મન Chamunda ને રાખજો, તો ધીમે ધીમે પરિવર્તન થશે. તમારા બધાના ઘરે મારા જેવી એક દેવી શક્તિ છે કે જે તમારી કુળદેવી થાય.
જેટલી હું ઉર્જાવાન છું ને એટલી શક્તિશાળી છે તમારા ઘરમાં પણ, એને ઓળખી લેજો. સત, ચિત્ત અને આનંદ. સત્ય, પરમ સત્ય, શાશ્વત ચિત્ત, તમારી ચેતના, શુદ્ધ ચેતના અને આનંદ, પરમ આનંદ, આને ઓળખી લેજો. જે પરમ સત્ય છે, જે પરમ સત્યમાં આનંદ છે, એને ઓળખી લેજો.